સંવત 1972 ચાલી રહ્યો હતો. ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાના સરસૌલ નામના એક નાનકડા શહેરમાં આવેલા બ્રાહ્મણ પરિવારમાં આનંદનું વાતાવરણ હતું. કારણ એ હતું કે તેમના ઘરમાં એક પુત્ર જન્મ્યો, જેનું નામ અનિરુદ્ધ કુમાર પાંડે રાખવામાં આવ્યું. તેમના માતા પિતા એટલે કે રમાદેવી અને શંભુ પાંડે તેમના પરિવારમાં એક નવા મહેમાનના આગમનથી ખૂબ જ ખુશ હતા. આ બ્રાહ્મણ પરિવાર હંમેશા ધાર્મિક વાતાવરણમાં રહેતો, જ્યાં ભક્તિ અને પૂજાપાઠનો મહિમા રહેતો. આ ભક્તિભર્યા વાતાવરણમાં અનિરુદ્ધનો બાળપણ પસાર થયો. બાળપણથી જ અનિરુદ્ધના મનમાં ભગવાન પ્રત્યે અતિશય શ્રદ્ધા હતી. જ્યારે અન્ય બાળકો રમતમાં મગ્ન રહેતા, ત્યારે તેઓ ઈશ્વરની આરાધનામાં લીન રહેતા. એક દિવસ જ્યારે તેઓ એક સંત સાથે મળ્યા, ત્યારે તે સંતે તેમના જીવનની દિશા બદલી નાખી. તેમણે તેમનું ઘર, પરિવાર અને સંસારિક મોહ ત્યાગી ભક્તિના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લીધો. આજે 33 વર્ષના જીવન પછી એ જ બાળક પ્રેમાનંદજી મહારાજ તરીકે જાણીતા છે. કહેવામાં આવે છે કે ભારતની ભૂમિ પર જ્યારે જ્યારે અધર્મ વધે છે, ત્યારે ત્યારે સંતો અને મહાપુરુષોનું અવતરણ થાય છે. દરેક યુગમાં અનેક પ્રભાવશાળી સંતો અને મહાત્માઓ થયા છે. આજના કલિયુગમાં પણ એક દિવ્ય સંત પ્રખ્યાત થયા છે, શ્રી પ્રેમાનંદજી મહારાજ. પ્રેમાનંદજી મહારાજને સાંભળવા માટે દેશવિદેશમાંથી લોકો આવે છે. ઇન્ટરનેટની દુનિયામાં પણ તેમનો પ્રભાવ ખૂબ વધ્યો છે. મહાન ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીથી લઈને ફિલ્મ જગતના અનેક જાણીતા કલાકારો સુધી, સામાન્ય નોકરિયાત માણસથી લઈને સામાન્ય માણસ સુધી દરેક પ્રેમાનંદજીના ચરણોમાં નમન કરવા આવે છે. પ્રેમાનંદજી મહારાજનું સંદેશ: તેમનું માનવું છે કે ઈશ્વર તમારા હૃદયમાં વસે છે, તેમને બહાર શોધવાની જરૂર નથી. તેઓ માત્ર ભગવત નામ જપ અને ભક્તિ દ્વારા ઈશ્વર પ્રાપ્તિની વાત કરે છે. પ્રેમ, દયા અને ભક્તિ એ તેમની જીવન સાધના છે. તેમની દ્રષ્ટિએ સાચી ભક્તિ ત્યાં છે જ્યાં પ્રેમ હોય, સમર્પણ હોય અને અહંકારનો ત્યાગ હોય. ભક્તો તેમને ભગવાનનો અવતાર માને છે, પણ તેમણે હંમેશા પોતાને ભગવાનનો દાસ ગણાવ્યો છે.
સંન્યાસ જીવનની કઠિનતાઓ. સંન્યાસી જીવન દરમિયાન તેમણે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો. ઘણીવાર ભૂખ્યા ત્રસ્યા રહ્યા, પણ ક્યારે ભક્તિના માર્ગ પરથી વિખૂટા પડ્યા નહીં. તેઓ સતત ભગવદ ભક્તિમાં લીન રહ્યા. કહેવામાં આવે છે કે જ્યારે તમારું ભક્તિ સાચું હોય ત્યારે ઈશ્વર તમારું સાંભળે છે. તેમના જીવનમાં મોટો બદલાવ ત્યારે આવ્યો જ્યારે તેમને કાશીથી વૃંદાવન જવાની પ્રેરણા મળી. એક દિવસે એક અજાણ્યા સંતે તેમને મથુરામાં રાસલીલા કાર્યક્રમમાં આવવાનું આમંત્રણ આપ્યું. પહેલા તો તેઓ ત્યાં જવાની મનસ્થિતિમાં નહોતા, પણ અંતે તેમણે સ્વીકાર્યું. જ્યારે પ્રેમાનંદ મહારાજે રાસલીલા જોયું ત્યારે તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા. એ પહેલા તેમણે ક્યારે આટલી સુંદર રાસલીલા જોવી નહોતી. ત્યાર પછી તેમને વધુ રાસલીલા જોવા ઈચ્છા થઈ અને તે સંતે તેમને વૃંદાવન જવાની સલાહ આપી. કાશી છોડીને તેઓ ભગવાન શ્રીકૃષ્ણ અને રાધા રાણીની ભૂમિ વૃંદાવન પહોંચી ગયા. વૃંદાવન અને પ્રેમાનંદ મહારાજ આજે પણ તેઓ વૃંદાવનમાં ભક્તિમાં લીન રહે છે. તેઓ રાધા નામના જપ અને તેમની ભક્તિમાં પૂરેપૂરા સમર્પિત છે. તેઓ ભગવત કથા કરે છે અને તેમની જીવન સાધનાથી ભક્તો તેમની પાસે ખેંચાતા જાય છે. તેમનું માનવું છે કે ભક્તિ દ્વારા આધ્યાત્મિક શાંતિ મળે છે, જે ભૌતિક સમસ્યાઓ કરતાં વધુ મૂલ્યવાન છે. શારીરિક તકલીફ છતાં ભક્તિ. પ્રેમાનંદજી પાછલા 20 વર્ષથી કિડનીની બીમારીથી પીડાઈ રહ્યા છે. તેમ છતાં તેઓ હંમેશા હસતા, સકારાત્મક અને ઉર્જાવાન રહે છે. તેમની બંને કિડની ફેલ થઈ છે, છતાં તેઓ ભક્તિને સજીવ રીતે જીવનમાં ઉજવે છે. એક વખત એક મહાન સંતે કહ્યું કે તેમનું આયુષ્ય 80 વર્ષ સુધી રહેશે અને તે 20 વર્ષ પહેલાની વાત હતી. આજે તેમનું ઉંમર 33 વર્ષ છે. આ દર્શાવે છે કે જીવનમાં અમારી માન્યતાઓ અને વિશ્વાસ કેટલા મહત્વપૂર્ણ છે. જિંદગી અને તેના ધોરણો. પ્રેમાનંદ મહારાજ કહે છે કે શારીરિક આરોગ્ય અવશ્ય બદલાય, પણ જો આત્મા મજબૂત હોય તો જીવનની દિશા સ્પષ્ટ હોય છે. તેઓ ભક્તોને પ્રેમ, ભક્તિ અને વિશ્વાસ દ્વારા કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવાનું માર્ગદર્શન આપે છે. એક વખત એક ભક્તે પૂછ્યું કે મહામારી શા માટે આવે છે?
પ્રેમાનંદ મહારાજે ભગવાનની ત્રણ લીલાઓ વિશે કહ્યું. એક, સૃષ્ટિ લીલા, જ્યાં ભગવાન બ્રહ્માંડ અને જીવની સર્જના કરે છે. બે, પાલન લીલા, જ્યાં ભગવાન સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. ત્રણ, વિનાશ લીલા, જ્યાં સમયાંતરે દુનિયામાં પરિવર્તન અને વિનાશ થાય છે. તેમણે સમજાવ્યું કે જો આપણે પ્રકૃતિને નુકસાન પહોંચાડવાનું બંધ કરી દઈએ તો માનવજાતના દુષ્પ્રભાવોમાં ઘટાડો આવશે. તેમનો ઉપદેશ, તેમનો મુખ્ય સંદેશ છે, ભક્તિ અને શ્રદ્ધા આપણું જીવન બદલવા માટે પૂરતી છે. તમારા પ્રશ્નોના ઉકેલ તમારા અંતરમાં જ છે. જીવનમાં સુખી રહેવા માટે પ્રેમ, સમર્પણ અને ઈશ્વર ભક્તિ મહત્વપૂર્ણ છે. આવી જ અન્ય પ્રેરણાદાયક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.